નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના બોડેલીમાં આવેલ કરણ પેટ્રોલ પંપ પાસે હિટ એન્ડ રનની ઘટના બની છે, જે ઘટના અંતર્ગત હાઈવા ડમ્પર યુવક પર ફરી વળતા યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલીના કરણ પેટ્રોલ પંપ પાસે હિટ એન્ડ રનનો બનાવ બનવા પામ્યો છે, જેમાં હાઈવા ડમ્પર યુવક પર ફરી વળતા યુવકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. અકસ્માત સર્જી ડમ્પર ચાલક ફરાર થઈ ગયો હોવાની પણ માહિતી પ્રાપ્ત થઈ રહી છે. તો મૃતક યુવક સમીર મલિક બોડેલીના ધાનકવાડાનો રહેવાસી હતો. અકસ્માત બનાવ અંગે બોડેલી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Rehan Patel, Nation Plus News, Chhotaudaipur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.